ડીસા નાનાજી દેશમુખ ગાર્ડનમાં મુસ્લિમ મહિલાએ નમાજ અદા કરતી હોવાનો વિડીયો વાયરલ થતાં હિન્દુ સંગઠનોમાં આક્રોશ છવાયો. ડીસાના હવાઈ પિલર પાસે આવેલા નાનાજી દેશમુખ ગાર્ડનમાં એક મુસ્લિમ મહિલા નમાજ અદા કરતી હોવાનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થતાં હિન્દુ સંગઠનોમાં ભારે આક્રોશ ફેલાયો છે. ત્યારે હિન્દુ યુવા સંગઠનના હોદ્દેદારો અને કાર્યકર્તાઓ દ્વારા મોટી સંખ્યામાં એકત્રિત થઈ ડીસા નગરપાલિકા કચેરી ખાતે પાલિકા પ્રમુખ સંગીતાબેન દવે અને ચીફ ઓફિસર ગૌરાંગ પટેલને આવેદનપત્ર આપી ઉગ્ર વિરોધ નોંધાવ્યો હતો. નાનાજી દેશમુખ ગાર્ડન એ બાળકો માટેનું પર્યટન સ્થળ છે અને ત્યાં દરેક સમાજના લોકો અને મોટી સંખ્યામાં બાળકો મનોરંજન માટે આવતા હોય છે. ત્યારે નાનાજી દેશમુખ ગાર્ડનમાં આવેલી એક મુસ્લિમ મહિલાએ ગાર્ડનમાં નમાજ અદા કરતી હોવાનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થતાં હિન્દુ સંગઠનોની લાગણી દુભાઈ છે અને હિન્દુ યુવા સંગઠને વિરોધ નોંધાવ્યો છે અને નાનાજી દેશમુખ ગાર્ડનમાં નમાજ અદા કરતી મુસ્લિમ મહિલા સામે કાયદાની જોગવાઈ મુજબ કડક કાર્યવાહી કરવામાં આવે તેવી લોકમાંગ ઉઠી રહી છે. બ્યુરો રિપોર્ટ નરેશ ડી વ્યાસ, banas ni pukar news, Banaskantha.
Okay.
જય શ્રી રામ. આજે ડીસા નગરપાલિકા ખાતે પ્રમુખશ્રીને અને ચીફ ઓફિસર સાહેબને એક આવેદનપત્ર આપવા માટે આવ્યા છીએ. જે ગઈકાલે ડીસાની અંદર જે નાનાજી દેશમુખ પાર્ક છે, જે બગીચો કહેવાય છે, જે પર્યટક સ્થળ છે, જે છોકરાઓ માટે રમવાનું એક સ્થળ છે અને ત્યાં આગળ એક મુસ્લિમ મહિલા દ્વારા જે નમાજ પઢવામાં આવી એ ખરેખર સરકાર કાયદાકીય એક વસ્તુ ખોટી જ છે. જ્યાં પણ કોઈ પણ મુસ્લિમ રાજ હોય કે ગમે તે દેશ હોય, કોઈ પણ જગ્યાએ ખુલ્લામાં જાહેર જગ્યામાં નમાજ પઢવાની કોઈ સત્તા છે નહીં. આના પર કાયદેસરની કાર્યવાહી થાય છે, છતાંય આ નમાજ પઢવામાં આવી. એને લઈને અમારે હિન્દુ સમાજની લાગણી દુભાઈ છે. આજે હિન્દુ યુવા સંગઠન વતી હું તટસ્થ અને ચેતવણી આપું છું કે આ ખોટું થઈ છે અને કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ. આ મહિલા જે પણ વ્યક્તિ હોય, કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ અને એના સંદર્ભે આજે અમે આવેદનપત્ર આપવા માટે આવ્યા છીએ અને પ્રમુખશ્રીને વિનંતી પણ કરી છે કે કાયદેસરની કાર્યવાહી કરે અને નહીંતર નહીં થાય તો અમારું સંગઠન વતી અમે ત્યાં બગીચા પાર્કમાં પણ જઈશું અને ત્યાં પણ જોઈશું કે જો કોઈ એવું કોઈ કાર્યવાહી કરવામાં નહીં આવી હોય તો એના વિરુદ્ધ અમે આગળ પણ કરશું. જય શ્રી રામ.